બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સર્વે સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં ઉદ્યોગ પર્વનું આજે ત્રીજું કડવું સાંભળશો અને બીજા કડવામાં આપ સર્વે શ્રવણ કર્યું કે ભગવાન કૃષ્ણ કહે છે કે તો પછી હું માગણું માગું પાંડવોને તમે આપો. દુર્યોધન કહે છે કે પંચાયત નથી કરવી, તમે માંગો, કદાચ હું સાંભળવા લાગું, મારું ધ્યાન બેસશે તો હું હા કહીશ. ત્યાં સુધી સાંભળ્યું. આગળ સાંભળો ત્રીજું કડવું. પ્રભુજી બોલ્યા વચન ઓ રાજાજી, સાંભળો દુર્યોધન રાજાજી, પાંડવનું કષ્ટ કાપો યો રાજાજી, 40,000 દેશ આપો રાજાજી. એવું વચન સુણાવ્યું પ્રભુએ રાજાજી, દુષ્ટે શીશ ધૂણાવ્યું રાજાજી. બોલ્યા જુગદાધાર ઓ રાજાજી, આપો 30 રે હજાર ઓ રાજાજી. નહીં તો 2020 ઓ રાજાજી, દુષ્ટ ધૂણાવે છે શીશ ઓ રાજાજી. પ્રભુ કહે વધે ઘણો યશ ઓ રાજાજી, આપો 10,000 દેશ ઓ રાજાજી. એટલું વચન મારું સ્થાપો ઓ રાજાજી, પોંડવને આપો 5,000 દેશ ઓ રાજાજી.
ખેંચી ન પકડો છેક એવો રાજાજી, આપો દેશ 1001 ઓ રાજાજી. સૌ સભાનું માપ માપો રાજાજી, 500 દેશ પાંડવને આપો ઓ રાજાજી. કેટલું કેટલું કહેવા લાગું તમને હું રાજાજી, માગું પાંડવ માટે 100 દેશ ઓ રાજાજી. પ્રભુ કહે છે કે સાંભળો દુર્યોધન રાજા, તમે પાંડવોનું કષ્ટ કાપો, 40,000 દેશ આપો. એવું વચન સાંભળ્યું એટલે દુર્યોધને શીશ ધૂણે આવી. ભગવાન નીચે ઉતર્યા જાય છે કે 30,000 આપો, 20,000 આપો, 10,000 આપો, 5,000 આપો, 1,000 આપો, બધી સભાનું માપ માપીને તમે ખાલી 500 દેશ આપો. પ્રભુ ઓછું ઓછું માગે છે અને પાપીને ખૂબ સારું લાગે છે. પ્રભુ ઓછું ઓછું માંગે ઓ રાજાજી, પાપીને ઘણું સારું લાગે ઓ રાજાજી. પ્રભુ કહે વેણ સ્થાપો રે રાજાજી, ફક્ત 50 દેશ આપો ઓ રાજાજી. જેમ જેમ ઓછું સુણાવે રાજાજી, મોકળો માથું ઘણું ધૂણાવે ઓ રાજાજી. તવ બોલ્યા છે વન માળે રાજાજી, દેશ આપો પોંડવને ચાળે રાજાજી.
માગ્યા માન ધરો રીસ રે રાજાજી, આપો દેશ પાંડવને 30 રે રાજાજી. ભગવાન એમ કે છે, ઓછું ઓછું માગે ને પાપીને ખૂબ સારું લાગે. પ્રભુ કહે છે કે મારું વેણ રાખો, 50 આપો. જેમ જેમ ઓછું સંભળાવે છે ભગવાન એમ મોકળો માથું ધૂણાવે દુષ્ટ દુર્યોધન. ત્યારે વનમાળી કહે છે કે 40 આપો, 30 આપો, 20 આપો, 10 દેશ આપો. અરે તેમાં તે કાઢશે ભવ રે રાજાજી, તે કરતા દો નવયો રાજાજી. 10માંથી ભગવાન નીચે આવે છે. અરે મૂકો મમ્મતને ઘણો ઠાઠ ઓ રાજાજી, આપી દો દેશ જ 8 ઓ રાજાજી. ગુણ માનસે પહોંચે ભ્રાત રે રાજાજી, છેવટ દો દેશ એમને 7 ઓ રાજાજી. ટળશે સર્વનો ભય રાજાજી, આપો ને દેશ છય ઓ રાજાજી. નહીં આવે ઊની આંચ રે રાજાજી, છેવટે આપો દેશ 5 ઓ રાજાજી. તેમાં તો સારું ઘણું કહેવાશે ઓ રાજાજી, પહોંચેથી વહેંચી લેવાશે ઓ રાજાજી. ભગવાન કહે છે કે 9 આપો, 8 આપો, 7 આપો, 6 આપો, છેવટે 5 આપો. તેમાં એ પાંચે ભાઈ રાજી થશે ને પાંચે વેચીને લઈ લેશે. ત્યારે દુર્યોધન કહે છે, તવ બોલ્યો દુર્યોધન યો સાંભળો પ્રભુજી, તવ બોલ્યો દુર્યોધન પ્રભુજી, સાંભળો જગ જીવન યો પ્રભુજી. તમારું વચન સ્થાપું પ્રભુજી, કાંઈ પાંડવને હું ન આપું પ્રભુજી. દીધે નથી કાંઈ ધર્મયો પ્રભુજી, પણ મને તમારી શ્રમયો પ્રભુજી. દુષ્ટ દુર્યોધન કહે છે, કે તમારું વચન સ્થાપું, પણ પાંડવને હું કંઈ ના આપું. દેવાથી કંઈ ધર્મ નથી થવાનું મને, પણ મને તમારી શરમ આવે છે. દુર્યોધને કહ્યું કર્ણને લખીને આપો પાંચ દેશ. કહે વલ્લભ લખાવતા દ્વારિકાધીશ પરમેશ. આગળની કથા ચોથા કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.